મગફળીની એક વેરાયટી બોમ્બે જમ્બો, જે વહેલી મગફળી ટૂંકમાં નીકળી જ આવી જોઈએ અને પાછળ ડુંગળી વવાઈ જ આવી જોઈએ, એના માટે આ ઉત્તમમાં ઉત્તમ વેરાયટી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપરથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મગફળીની એક વેરાયટી બોમ્બે જમ્બો, જે બોમ્બે સુપરની નવી વેરાયટી છે અને પોતાની સંશોધિત વેરાયટી છે, એના વિશે વાતચીત કરીશું. આની વિશેષતાઓ શું છે? તો કે સોથી લઈને એકસો દસ દિવસમાં ટૂંકા ગાળાની વેરાયટી છે. તો કે ભાવનગર સાઈડ ડુંગળીના ખેડૂતો છે જે વહેલી મગફળી ટૂંકમાં નીકળી જ આવી જોઈએ અને પાછળ ડુંગળી વવાઈ જ આવી જોઈએ, એના માટે આ ઉત્તમમાં ઉત્તમ વેરાયટી છે. બરોબર છે કે બોમ્બે સુપરની બોમ્બે જમ્બો, આમાં પચીસથી લઈને ત્રીસ ટકા સુધી મોટા ડોડવા, હાંડળી આવતી જે ત્રણ દાણાવાળા ડોડવા થાય છે. બરોબર છે. અને એકદમ મોટો દાણો, જો આમ બમ્પર દાણો, જેમ નામ છે કે બોમ્બે જમ્બો એમ જમ્બો સાઈઝના દાણા છે. બરોબર. વાવેતરની જાળી રાખવાની છે અઢારથી લઈને ટૂંકમાં વીસ સુધીની આની વાવેતરની જાળી રાખવાની થાય. તો કે ઉત્પાદન કેટલું આવે છે? બત્રીસ મણથી લઈને સાડત્રીસ આડત્રીસ મણ સુધીના એવરેજ સોળ ગુઠામાં ઉત્પાદન આવેલા છે. બરોબર છે. બીજી કોઈ પણ વધુ માહિતી, એકદમ વલ પણ સારો થાય એટલે પશુ આહારમાં પશુ ચારામાં સારામાં સારો વિકલ્પ છે. બીજી કોઈ પણ માહિતી જોઈ તો અમારા નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, એમાં સંપર્ક કરી લ્યો. ખાસ તો ડુંગળીના ખેડૂતો માટે સારામાં સારો ઉત્તમ વિકલ્પ છે. બરોબર છે. એટલે ભાવનગર પંથકના ખેડૂતો ડુંગળી વાવે છે, એ મગફળી વાવવાના હોય ડુંગળીનું ધ્યાનમાં રાખીને તો બોમ્બે સુપરની બોમ્બે જમ્બો વાવજો. બરોબર છે. અમારો સંપર્ક કરજો અથવા કોમેન્ટ કરી દો. આભાર.